સાળંગપુરમાં વિરાજિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરમાં આ પચીસ તારીખે એટલે કે ધૂળેટીના દિવસે ગુજરાતનો સૌથી મોટો રંગોત્સવ ઉજવાશે, જેમાં શાસ્ત્રી હરિપ્રકાશ સ્વામી, કોઠારી વિવેક સાગર સ્વામી સહિત સંતો અને એક લાખથી વધુ ભક્તો એક સાથે દાદાના રંગે રંગાશે. આ રંગોત્સવની વિશેષતાની વાત કરીએ તો દાદાને હોળીના દિવસે વિશેષ શણગાર કરવામાં આવશે, જે બાદ સાત પ્રકારના એકાવન હજાર કિલો રંગ અર્પણ કરાશે. આ ઓર્ગેનિક સપ્તધનુષના રંગો ડાયરેક્ટ ઉદયપુરની ફેક્ટરીમાંથી મંગાવવામાં આવ્યા છે. સવારે દાદાને રંગ ધરાવીને ભક્તો પર સંતો દ્વારા છંટકાવ કરાશે.
ભક્તિના રંગે દાદાના સંગે રંગાવા માટે, દાદાના રંગથી રંગાવા માટે આપણે પરિવાર સહિત, મિત્રો સહિત તમામ ભક્તોએ પચીસ તારીખ માર્ચ સોમવારના દિવસે સવારે સાડા સાત વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધી ભવ્યાતિ ભવ્ય રંગોત્સવ દાદાના દરબારમાં, દાદાના સાનિધ્યમાં, દાદાના સન્મુખ સંતો અને ભક્તો ભક્તિના રંગથી ને દાદાના રંગથી રંગાશે. તો મારી તમામ ભક્તોને વિનંતી છે, એકાવન હજાર કિલોના રંગથી, આ ખાલી રંગ નથી, આ દાદાનો રંગ છે, આ દાદાનો સંગ છે, આ ભક્તિનો રંગ છે, આ ધર્મનો રંગ છે, આ રાષ્ટ્રનો રંગ છે. આનાથી રંગાવા માટે આપણે સૌ દાદાના દરબારમાં પધારીએ.
આ રંગોત્સવના મુખ્ય આકર્ષણની વાત કરીએ તો મંદિર પરિસરમાં કલરના સિત્તેરથી એંસી ફૂટ ઊંચા ચારસો બ્લાસ્ટ કરાશે, તો દસ હજાર કિલો કલરને એર પ્રેશર મશીન દ્વારા ભક્તો પર ઉડાડવામાં આવશે. આ સાથે જ સાહીઠ ઢોલીઓ નાસિક ઢોલના તાલે ધૂમ મચાવશે અને ભક્તો દાદાના રંગે રંગાયા બાદ રાસ ગરબાની રમઝટ બોલાવશે.